નમસ્કાર મિત્રો, gujarat thakor અને કોળી વિકાસ નિગમ દ્વારા thakor અને કોળી જાતિના લોકોને પોતાના ધંધા શરૂ કરવા માટે, શૈક્ષણિક આર્થિક સહાય માટે તેમજ નાના મોટા ધંધાકીય એકમોને પ્રોત્સાહન આપવા માટે સીધી ધિરાણ યોજના શરૂ કરવામાં આવી છે. તો આ યોજનામાં લાભ લેવા માટે આપણે શું શું ડોક્યુમેન્ટ જોઈએ અને કેટલી લાયકાત જોઈએ અને કયા ધંધા માટે કેટલી લોન મળે તેના માટેની સંપૂર્ણ જાણકારી આપણે આ વિડીયોમાં જોઈશું. સૌપ્રથમ મિત્રો, આપણે જાણી લઈએ કે કેટલા પ્રકારની લોન માટે આપણે અરજી કરી શકીએ છીએ. તો વિગતવાર આપણે લોનના પ્રકાર જાણી લઈએ. તો પહેલું છે મિત્ર ટર્મ લોન, એટલે કે મુદ્દતી લોન. બીજો પ્રકાર છે મિત્રો એજ્યુકેશન લોન. ત્રીજી લોનનો પ્રકાર છે મિત્રો માઇક્રો ફાઇનાન્સ સ્કીમ. ચોથી લોનનો પ્રકાર છે મિત્રો સ્વયં સક્ષમ સ્કીમ. પાંચમી લોનનો પ્રકાર છે મિત્રો ન્યૂ સ્વર્ણિમ યોજના અને છઠ્ઠી લોનનો પ્રકાર છે મિત્રો મહિલા સમૃદ્ધિ યોજના. હવે મિત્રો, આપણે આ છ એ છ પ્રકારની લોનનો વિગતવાર અભ્યાસ કરીશું કે કોણ શેની અંદર ફોર્મ ભરી શકે અને કયા ધંધામાં ફોર્મ ભરી શકે. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીશું મુદ્દતી લોન એટલે કે ટર્મ લોન વિશે. તો મિત્રો, ટર્મ લોનમાં લોનની રકમ વધુમાં વધુ 10 લાખ સુધીની છે અને આ યોજનામાં વ્યાજના દરની વાત કરીએ તો 5 લાખ સુધી વાર્ષિક વ્યાજનો દર 6% મિત્રો રહેશે અને આ લોનની ભરપાઈ માટે 60 સરખા માસિક હપ્તામાં ભરપાઈ કરવાની હોય છે મિત્રો. તો આ લોન લેવા માટે મિત્રો કયા કયા ધંધાઓનો સમાવેશ કરવામાં આવેલો છે એ પણ મિત્રો આપણે એકવાર જોઈ લઈએ. તો સૌપ્રથમ છે મિત્રો મંડપ ડેકોરેશન, સેન્ટિંગ કામ, ડાયમંડ કટિંગ અને polishing work, computer job work, readymade garment stores, photography અથવા વિડીયોગ્રાફી, કરિયાણાની દુકાન, pashupalan, animal food selling, tiles polishing, auto repairing, tailor work, મીઠાઈ અને નાસ્તાની દુકાન, beauty parlour, cosmetic store, RO plant, embroidery work, ફૂટવેરની દુકાન, ફ્લોર મિલ, ફાર્મસી, ફર્નિચરનું કામ, સીએનજી ઓટો રિક્ષા અથવા લોડિંગ રિક્ષા અને ફોર વ્હીલર ઇકો. તો મિત્રો, આટલા પ્રકારના ધંધાઓનો જો તમને અનુભવ હોય અને તમે આ પ્રકારના ધંધા કરવા માગતા હોય તો મિત્રો તમે આ લોન યોજનાનો લાભ લઈ શકો છો મિત્રો.
મિત્રો, મુદ્દતી ટર્મ લોન માટે કેટલીક કન્ડિશન્સ છે જે આપણે જોઈ લઈએ. તો કે સૌપ્રથમ અરજદાર thakor યા કોળી જાતિના હોવા જોઈએ, જેમના કુટુંબની વાર્ષિક આવકની મર્યાદા 3 લાખ સુધીની રહેશે અને અરજદારની ઉંમર 21થી 50 વર્ષ વચ્ચે હોવી જોઈએ મિત્રો. એટલે કે 21 વર્ષથી ઓછા નહીં અને 50 વર્ષથી વધુ નહીં. જો 50 વર્ષથી વધુ હોય તો મિત્રો, આ યોજનામાં ફોર્મ ભરી શકીશું નહીં. અને મિત્રો, અરજદારને જે ધંધાની અંદર ફોર્મ ભરવા માગતા હોય એ ધંધાનો એમને અનુભવ હોવો જરૂરી છે. તો હવે મિત્રો, આપણે વાત કરીશું માઇક્રો ફાઇનાન્સ યોજના વિશે, એટલે કે સ્વસહાય જૂથ માટેની યોજના. તો મિત્રો, આ યોજના માટે લોનની મર્યાદા છે મહત્તમ 60,000 રૂપિયા, એટલે કે 60,000 સુધીની તમે લોન લઈ શકો છો, જેમાં વ્યાજનો દર વાર્ષિક 5%નો રહેશે મિત્રો. અને આ લોનની ભરપાઈ પણ તમારે મિત્રો 48 સરખા માસિક હપ્તામાં, એટલે કે 4 વર્ષની અંદર તમારે આ લોનની ભરપાઈ કરવાની રહેશે મિત્રો. મિત્રો, આગળ વાત કરીએ તો આ યોજનામાં કયા કયા ધંધાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે મિત્રો. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ તો ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણ સમારકામ, કટલરીની દુકાન, mobile repairing, ice cream parlour અને ઠંડા પીણા, શાકભાજી અને ફળોની દુકાન, ફોટો ફ્રેમ અને plastic lamination, fabrication, welding work, DJ mike set, slipper sole cutting, sari વ્યવસાય અને કેટરર્સ રસોઈ. આ પ્રકારના ધંધા જો તમે કરવા માગતા હોય અને તમને આ પ્રકારના ધંધાઓનો અનુભવ હોય મિત્રો, તો તમે આ લોન યોજનાની અંદર તમે ફોર્મ ભરી શકો છો મિત્રો. મિત્રો, આ યોજનાની કન્ડિશન વિશે આપણે વાત કરીએ તો નાના પાયા પર ધંધો વ્યવસાય શરૂ કરવા માટે આ લોન આપવામાં આવે છે, જેમાં આવકની મર્યાદા વધુમાં વધુ 3 લાખથી વધુ ન હોવી જોઈએ. તેમજ અરજદારની ઉંમર ઓછામાં ઓછી 21 અને વધુમાં વધુ 50 વર્ષથી વધુ ન હોવી જોઈએ. મિત્રો, અરજદારને આ ધંધામાં પણ કુશળતા ધરાવતા હોવા જરૂરી છે, એટલે કે ધંધાનો અનુભવ હોવો જરૂરી છે મિત્રો. અને અરજદારે આ લોન મેળવવા માટે યોગ્ય જામીન પણ આપવાના હોય છે મિત્રો. હવે મિત્રો, આપણે વાત કરીશું સ્વયં સક્ષમ યોજના વિશે. તો મિત્રો, આ યોજનામાં વધુમાં વધુ 5 લાખની લોન આપવામાં આવે છે મિત્રો. અને આ યોજનામાં વ્યાજનો દર વાર્ષિક 5%નો હોય છે મિત્રો. અને લોન વધુમાં વધુ 5 વર્ષની અંદર, એટલે કે 60 સરખા માસિક હપ્તામાં ભરપાઈ કરવાની મિત્રો રહે છે મિત્રો. આ યોજનાની કન્ડિશન વિશે આપણે જાણી લઈએ મિત્રો, તો અરજદાર ઠાકોર યા કોળી જાતિના હોવા જોઈએ, જેમની કુટુંબની વાર્ષિક આવકની મર્યાદા રૂપિયા 3 લાખથી વધુ હોવી જોઈએ નહીં. અરજદારની ઉંમર અરજીની તારીખે ઓછામાં ઓછી 18 વર્ષથી 35 વર્ષ સુધીની હોવી જોઈએ. એટલે કે અરજદારે આ યોજનામાં ફોર્મ ભરવું હોય તો તેમને 18થી 35 વર્ષ વચ્ચેની ઉંમર હોવી જોઈએ. અને મિત્રો, અગાઉ જે આપણે યોજનાઓમાં જોયું એ પ્રમાણે આ યોજનામાં પણ અરજદાર ધંધાનો અનુભવ ધરાવતા હોવા જરૂરી છે મિત્રો. હવે મિત્રો, આપણે વાત કરીશું ન્યૂ સ્વર્ણિમા યોજના, જે ફક્ત મહિલાઓ માટે છે. તો મિત્રો, ગરીબી રેખા હેઠળ જીવન ગુજારતી ઠાકોર અને કોળી જાતિઓની મહિલા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે અને આ યોજના હેઠળ મહિલા લાભાર્થી પોતાની પસંદગી મુજબનો ધંધો વ્યવસાય કરી શકશે મિત્રો. અરજદાર ઠાકોર યા કોળી જાતિના મહિલા હોવા જરૂરી છે મિત્રો, જેમની ઓછામાં ઓછી ફોર્મ ભરવા માટેની ઉંમર 21 વર્ષ અને વધુમાં વધુ 50 વર્ષથી ઉપર હોવી જોઈએ નહીં. આ યોજનામાં કેટલા સુધીની લોન મળી શકે છે મિત્રો? તો આ યોજનામાં મહત્તમ 1 લાખ સુધીની લોન મળી શકે છે, જેનો વાર્ષિક વ્યાજ દર છે 5% મિત્રો. અને આ યોજના માટે રકમની 100% લોન આપવામાં આવે છે મિત્રો. અને આ લોનની રકમ પણ 60 સરખા માસિક હપ્તામાં એટલે કે 5 વર્ષમાં ભરપાઈ કરવાની મિત્રો રહેશે છે. હવે મિત્રો, આપણે વાત કરીશું મહિલાઓ માટેની એક બીજી યોજના, જેનું નામ છે મહિલા સમૃદ્ધિ યોજના. એમાં પણ મિત્રો લોનની મહત્તમ મર્યાદા રહેશે 60,000, એટલે કે વધુમાં વધુ 60,000 સુધીની લોન મળી શકશે મિત્રો, જેમાં વ્યાજનો દર રહેશે 4%. મિત્રો, આ યોજના હેઠળ ધંધા વ્યવસાય રકમની 100% લોન આપવામાં આવે છે અને આ લોનની રકમ પણ વ્યાજ સહિત 48 સરખા માસિક હપ્તામાં ભરપાઈ કરવાની હોય છે મિત્રો. આ યોજનાની કન્ડિશન વિશે મિત્રો આપણે જાણી લઈએ તો કે ગરીબી રેખા હેઠળ જીવન ગુજારતી ઠાકોર અને કોળી સમાજની મહિલાઓને આ લોન આપવામાં આવે છે મિત્રો. અને આ યોજના હેઠળ મહિલા લાભાર્થી પોતાની પસંદગી મુજબનો ધંધો કરી શકે છે મિત્રો. અરજદારની ઉંમર ઓછામાં ઓછી 21 વર્ષ અને વધુમાં વધુ 50 વર્ષથી ઓછી હોવી જોઈએ તો મિત્રો આ યોજનામાં ફોર્મ ભરી શકાય છે. હવે મિત્રો, આપણે છેલ્લી યોજના વિશે વાત કરીશું, જેનું નામ છે શૈક્ષણિક લોન યોજના. આ લોનની યોજના માટે લોનની મહત્તમ મર્યાદા રૂપિયા 15 લાખ સુધીની છે.
અને આ યોજનામાં વ્યાજનો દર છે 4% અને વિદ્યાર્થીનીઓ માટે વ્યાજનો દર રહેશે 3.5%. અને આ લોનની ભરપાઈ પણ 60 સરખા માસિક હપ્તામાં કરવાની હોય છે. જેમાં મિત્રો, વિદ્યાર્થીઓ માટે લોનની વસૂલાત અભ્યાસક્રમ પૂરો થયેથી 6 માસમાં કે નોકરી વ્યવસાય મળે બંનેમાંથી જે વહેલું હોય ત્યારથી કરવાની હોય છે. મિત્રો, આ યોજનાની કન્ડિશન વિશે વાત કરી લઈએ મિત્રો, તો કે શૈક્ષણિક લોન યોજના માટે કયા વિદ્યાર્થીઓ અરજી કરી શકે મિત્રો? તો સૌપ્રથમ તો મિત્રો, એમબીએ અથવા તેની સમકક્ષ અભ્યાસક્રમ હોય કે જે એઆઈસીટીઈ દ્વારા માન્ય અભ્યાસક્રમ હોવો જરૂરી છે મિત્રો. એના પછી વાત કરીએ આગળ તો મિત્રો, MCA Master of Computer Application અથવા તેની સમકક્ષ એટલે કે એઆઈસીટીઈ દ્વારા માન્ય અભ્યાસક્રમ હોવો જરૂરી છે મિત્રો. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો આઈઆઈટી એઆઈસીટીઈ દ્વારા માન્ય સ્નાતક કક્ષાના ઇજનેરી અભ્યાસક્રમ તેમજ માન્ય વ્યવસાયિક સ્નાતક કક્ષાના અભ્યાસક્રમ હોવા જરૂરી છે મિત્રો. વાત કરીએ આગળ મિત્રો, તો મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા કે જેને માન્યતા આપી હોય તેવી કોલેજના તબીબી શિક્ષણના સ્નાતક કક્ષાના અભ્યાસક્રમ હોવા મિત્રો જરૂરી છે. મિત્રો, આગળ વાત કરીએ તો કે આ લોન ઉચ્ચ કક્ષાના અને ટેકનિકલ શિક્ષણ મેળવવા માટે લોન આપવામાં આવે છે. મિત્રો, આગળ વાત કરીએ તો સ્નાતક અને અનુસ્નાતક કક્ષાના ઉચ્ચ વ્યાવસાયિક અને ટેકનિકલ શિક્ષણ મેળવવા માટે આ લોન આપવામાં આવે છે મિત્રો. જેમાં કુટુંબની વાર્ષિક આવકની મર્યાદા 3 લાખથી વધુ હોવી જોઈએ નહીં મિત્રો. જો મિત્રો, આ યોજનામાં તમે લોન માટે ફોર્મ ભરવા માગતા હોય અને જો તમારે લોન માટેની જરૂરિયાત હોય તો તમે તારીખ 25/10/2024 સુધીમાં ઓનલાઈન ફોર્મ ભરી શકો છો મિત્રો. અને ફોર્મ ભરવા માટેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું મિત્રો. હવે મિત્રો, વાત કરીએ કે આ ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે. તો મિત્રો, સૌપ્રથમ આ ફોર્મ ભરવા માટે મિત્રો, તમારે જાતિનો દાખલો હોવો જરૂરી છે. ત્યારબાદ મિત્રો, વાર્ષિક આવકનો દાખલો હોવો જરૂરી છે કે જે 3 વર્ષથી જૂનો હોવો જોઈએ નહીં. ત્યારબાદ મિત્રો, તમારું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ હોવું જરૂરી છે. ત્યારબાદ મિત્રો, આધાર કાર્ડ, બારકોડેડ રેશન કાર્ડ, અરજદાર પાસે જો બીપીએલ લાભાર્થી અંગેનો દાખલો હોય તો તે પણ તે અપલોડ કરી શકે છે. દિવ્યાંગો માટે દિવ્યાંગ અંગેનું સર્ટિફિકેટ હોવું જરૂરી છે. વિધવા બેન હોય તો તેમની પાસે પ્રમાણપત્ર હોવું જરૂરી છે. ત્યારબાદ જો તમારી પાસે અનુભવ હોય તો અનુભવ અથવા તાલીમનું પ્રમાણપત્ર પણ તમે અપલોડ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, પશુપાલનની અંદર જે લોકો ફોર્મ ભરવા માગતા હોય, જે ઉમેદવારો ફોર્મ ભરવા માગતા હોય તેઓ દૂધ મંડળીનો દાખલો જોડી શકે છે. એમને દૂધ મંડળીનો દાખલો અપલોડ કરવાનો રહેશે. અને અન્ય યોજનામાં કોઈ ફોર્મ ભરે છે બીજા કોઈ ધંધા માટે તો તેઓ કોટેશન એટલે કે ભાવપત્રક અપલોડ કરી શકે છે મિત્રો.